શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ spritual Karanમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે શ્રી મહાકાળી ચાલીસાનો પાઠ સાંભળીશું. જય Mahakali Maa. દોહરો. આદ્ય શક્તિ પરમેશ્વરી, જગની સર્જનહાર, વિશ્વ બધું વિલસી રહ્યું માં તારો આધાર. ચોપાઈ. જય Mahakali પરમ કૃપાળી, જય જગદંબા કર રખવાળી, ત્રણેય લોકમાં તું રમનારી, સચરાચરમાં તુહી વસનારી. જય જય મહામાયા વિકરાલી, કાળ તણી મહાકાળ તું કાલી. ત્રિગુણ રૂપ હું પાર ન પામું, તવ શરણે ભવ પાર હું વામું. રૂપ તમારું શ્યામલ સોહે, દર્શન કરતા સુરગણ મોહે. દશ મુખ નયનો ત્રીસ મન ભાવન, ભાલ બાલ શીશ મુકટ સુહાવન. સકલ જીવના સંકટ હરતી, પાલન પોષણ સૌના કરતી. રૂપનું વર્ણન કોણ કરે માં, શ્યામ કેશ ઘનવાટ સમામાં. ખપ્પર ખડગ ત્રિશૂલ ધરતી, ગદા ચક્ર લઈ ચહુદિશ ફરતી. કોપી ધરી અરી હાથ કટી પર, ધૂમ મચાવે સમર ભૂમિ પર. પ્રલય કાળમાં પ્રલય કરતી, રૂપ તમોગુણ ઘોર ધરતી. વિદ્યા બુદ્ધિની તુહી દાતા, બાળક જાણી દયા કર માતા. મહાપ્રલયની તું અધિષ્ઠદાત્રી, આદા જનેતા સિદ્ધિદાત્રી. મંગલમયી સહુ મંગલ કરાજો, સ્વજન ગણીમાં વિપદા હરજો. બ્રહ્મા હરિહર માની, નારદ આદિ સેવે સુખ શાની. મણિદ્વીપમાં સ્થાન સુહાવે, ભક્તજનોને દુઃખથી બચાવે. કનક સિંહાસન માત વિરાજે, હોય આરતી નોબત બાજે. Mahakali તે રાવણ રોળ્યો, રઘુકુલ તારી અસુરકુલ બોળ્યો. વિશ્વ શાંતિને જનસુખ કાજે, વિવિધ રૂપ ધરી તું જ બિરાજે. કૃષ્ણ રૂપ લે તોહી રમનારી, મધુર હાસ મુરલી કર ધારી. પાવાગઢમાં તું મતવાળી, હણ્યો કંસ તે માં વેતાલી. શીશ મુકુટ સુહામણી રાજે, કરમાં કેયુર કંકણ સાજે. જગમગતા કુંડલ બેવ કાને, વિમલ દીપકની માયા જાણે. તુહી ભદ્રકાલી હે કલાસી, હરી રક્તની સદા પ્યાસી. ખચ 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 કાપે શત્રુ કર, ભર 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 શોણિત ખપ્પર ભર. દલ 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 દાનવ ભક્ષણ કરે, ચલ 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 અમ સંકટ તું હરે. ભીષણ સમયમાં સુર જૂજનારી, ખડગ પ્રહારથી અરિહણનારી. તોમર સમર કરણ જે આવ્યું, લે ત્રિશૂલ યમલોક પહોંચાડ્યું. હણય અસ્થિથી દુશ્મન સંઘળા, સૌથે ખલદલ થેર્યા સબળા. રક્તબીજના ખંડ જ કીધા, પૂર્ણ શક્તિ રક્ત જ પીધા. મહિષાસુર અતિશય બલધારી, રણમાં રોણ્યો તે લલકારી. ધૂમ્ર વિલોચન દારુણ દુઃખકારી, કર્યો ભસ્મ તેને સંહારી. ચંડમુંડના મસ્તક તોડ્યા, જગમાં જય જય ઝંડા ખેડ્યા. દૈત્ય થકી તે જગત ઉગાર્યું, ઋષિ મુનિને રક્ષણ આપ્યું. શરણાગત દુઃખ ભંજનહારી, કર રક્ષા પ્રતિદિન અમારી. હે વરદન તું દેવા માતા, શત્રુ હટે મળે સુખ શાતા. જો મા તુજ કૃપા નહીં થાય, જન્મ જન્મના પાપ ન જાય. સકલ શક્તિ લે આવો મૈયા, ત્રિવિધ તાપ શમાવો મૈયા. કાળી કૃપાળી હે Mahakali, મન વંચિત ફળ કે તું દયાળી. નમુ નમુ હો નમન ભવાની, દુઃખ ટાળી સુખ દે તું ભવાની. કાળી Chalisa પ્રેમથી પાઠ કરે અગિયાર, સુખ સંપત્તિ બહુ વધે, સુખી થાય પરિવાર. જય Mahakali.